નમસ્કાર, Gujarati ajab gajab યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. વિટામિન બી ટ્વેલ્વ આપણા શરીર માટે ખૂબ જ અગત્યનું વિટામિન છે. ઘણા બધા વિટામિન કે જે આપણા બોડી માટે ઇમ્પોર્ટન્ટ છે, vitamin A, B, vitamin C, vitamin D, E, આ સિવાય વિટામિન કે છે, બી સિરીઝના ઘણા બધા વિટામિન છે કે જે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે આપણા મગજ માટે, મગજ માટે, હૃદય માટે, શરીરના સારા સ્વાસ્થ્ય માટે. આ જ રીતે એની અંદરનું જ એક વિટામિન બી ટ્વેલ્વ કે જે બી સિરીઝનું જ વિટામિન છે, વિટામિન બી ટ્વેલ્વ, અને એનું અગત્ય આપણા બોડી માટે અગત્ય આપણા બોડી માટે ખૂબ જ વધારે છે. કઈ રીતે વિટામિન બી ટ્વેલ્વ આપણને ફાયદો આપે છે, એનાથી શું તકલીફો થાય છે, વિટામિન બી ટ્વેલ્વની બોડીમાં ઉણપ હોય તો એના કારણે કયા કયા રોગ કે કઈ કઈ તકલીફો આપણને થાય છે. અને મોટા ભાગના લોકો જ્યારે વિટામિન બી ટ્વેલ્વની ઉણપ હોય તો ઇન્જેક્શન લે છે, દવાઓ ચાલુ કરે છે, ટેબ્લેટ ચાલુ કરે છે, છ છ મહિનાના જે કોર્સિસ હોય છે ચાલુ કરે છે. તો આ સ્થિતિમાં આપણે વેજીટેરિયન લોકો, શાકાહારી લોકો છે, ઘરે બેસીને અથવા તો આપણા નોર્મલ ડાયટની અંદર કઈ રીતે વિટામિન બી ટ્વેલ્વની માત્રા આપણે વધારીને આપણા શરીરનું વિટામિન બી ટ્વેલ્વ વધારી શકીએ, તો આ વિડીયોમાં હું એના વિશે જ વાત કરીશ. વિડીયોને લાઈક કરજો, છેલ્લે સુધી વિડીયોને જોવાની કોશિશ કરજો. વિટામિન બી ટ્વેલ્વની ઉણપ હોય તો આપણને આંખે અંધારા આવી શકે, પુરુષો હોય તો દાઢીના અને માથાના વાળ છે સફેદ થઈ શકે, સ્ત્રીઓના માથાના વાળ છે સફેદ થાય, એ વિટામિન બી ટ્વેલ્વની ઉણપના કારણે જ થતું હોય છે. આ સિવાય વિટામિન બી ટ્વેલ્વની ઉણપના કારણે યાદદાસ્ત નબળી થવી જેવી પરિસ્થિતિ પણ ઉત્પન્ન થાય, યાદશક્તિ એકદમ નબળી થાય. આ ઉપરાંત કોઈ પણ વ્યક્તિના હાથ પગમાં ખાલીઓ ચડે, કમજોરી આવે, આંખે અંધારા, આંખે એકદમ ભાંભળું દેખાય, આંખ મતલબ ઝરમર ઝામર ટાઈપનું તમને આંખે દેખાતું હોય એ પ્રકારની સ્થિતિ ઉત્પન્ન થાય, લોહીની પણ નબળાઈ કે ઉણપ ઉત્પન્ન થતી હોય એ પ્રકારની પણ તમને તકલીફ દેખાય, અથવા તો હાથમાં કે કંઈ પણ નખ કે હાથ કે શરીર છે પીળાશ પડતું જણાય તો પણ એવું આપણે સમજી શકીએ કે વિટામિન બી ટ્વેલ્વની ઉણપ છે. એટલે દર છ મહિને કે વર્ષ દિવસે તમારે વિટામિન બી ટ્વેલ્વના રિપોર્ટ કરાવીને તમારે તમારા શરીરનું વિટામિન બી ટ્વેલ્વનું લેવલ ચેક કરાવવું જોઈએ અને એની જે માત્રા છે કે ભાઈ એક કહી શકાય કે કઈ લિમિટ એકદમ મિનિમમ છે, કઈ લિમિટ એકદમ મેક્સિમમ છે, એ લિમિટ માં તમારે જો તમારું વિટામિન બી ટ્વેલ્વ ન હોય તો એનું ધ્યાન રાખવું જોઈએ. હવે વિટામિન બી ટ્વેલ્વ કઈ વેજીટેરિયન વસ્તુમાંથી, શાકાહારી વસ્તુમાંથી મળે છે એના વિશે હું તમને અહીંયા વાત કરીશ. એક ભાઈનો પ્રશ્ન છે પણ લઈ લઈએ કે વિટામિન બી ટ્વેલ્વ ઓછું છે તો ઇન્જેક્શન લેવાય કે નહીં લેવાય? એકસો નવ જેવું છે તો તમારે લેવાની કોઈ જરૂર નથી. એનાથી થોડું વિટામિન બી ટ્વેલ્વ તમે વધારશો, આ તો ઓકે જ છે, બોર્ડર લાઈન હજુ પણ ઘણી દૂર છે, એટલે એનાથી અપ કરવાની જરૂર છે તમારે, અને એ અપ થઈ જશે એટલે એકદમ ઓકે છે, ઇન્જેક્શન લેવાની જરૂર નથી. તો વિટામિન બી ટ્વેલ્વ કઈ શાકાહારી વસ્તુમાંથી મળે છે કે જે આપણે ઘરે બેસીને અથવા આપણા ડાયટની અંદર એડ કરી શકીએ? તો એમાં સૌથી પહેલા, હા, વેગન સિવાયની વાત કરું કે દૂધ છે, દૂધની અંદર વિટામિન બી ટ્વેલ્વ સારું છે. એનાથી પણ સારું વિટામિન બી ટ્વેલ્વ તમને દહીંની અંદરથી મળશે, કારણ કે દહીં છે એ દૂધને રાત્રે મેળવીએ, એમાંથી સવારે દહીં થાય તો એ આથો કર, મતલબ એની અંદર એક પ્રોસેસ થાય છે આથાવાળી, એ પ્રોસેસના કારણે દહીંની અંદર દૂધ કરતા વિટામિન બી ટ્વેલ્વ વધી જાય છે. એટલે દહીં, યોગર્ટ આ બોડી માટે ખૂબ જ સારું છે. જ્યારે તમે વાત કરો વિટામિન બી ટ્વેલ્વની વાત કરો આપણે પ્રોટીનની, તો આના માટે દહીં, દૂધ, પનીર, ચીઝ, માખણ પણ ખૂબ જ ઉપયોગી નીવડે છે. તો દૂધની બનાવટો તો જોઈએ કે ભાઈ દૂધની બનાવટોમાં તો વિટામિન બી ટ્વેલ્વ વધારે છે જ, પણ એના સિવાય ઘણા બધા લોકો એવા હોય કે જેને દૂધ છે અથવા એની જે બનાવટોમાંથી જેમાંથી વિટામિન બી ટ્વેલ્વ મળે છે, હવે આ પ્રકારની આઈટમ છે એ બોડીને બોડી એમને એબ્ઝોર્બ ન કરી શકતું હોય, એનું પાચન ન કરી શકે, તો એમાંથી એમને વિટામિન બી ટ્વેલ્વ મળવાનું જ નથી. તો એવા કયા ઓપ્શન છે કે જેમાંથી તમને વિટામિન બી ટ્વેલ્વ મળશે? એકદમ લેશ માત્ર, વધારે નહીં કે ભાઈ જેમ માંસ અને મચ્છીમાં, ઈંડામાં જેમ વધારે વિટામિન બી ટ્વેલ્વ મળે એટલું આમાંથી મળે નહીં, પણ આપણે એને એના સોર્સિસ ઊભા કરવાના છે. સવાર સવારમાં તમે આલુ પરોઠા ખાઈને એમાંથી વિટામિન બી ટ્વેલ્વ લઈ શકો. અઠવાડિયામાં બે ત્રણ વખત રાત્રે ઈડલી ખાઈને, કારણ કે ઈડલી છે એ આથાવાળી વસ્તુ છે, તો એમાંથી પણ તમે વિટામિન બી ટ્વેલ્વ ઉત્પન્ન મતલબ બોડીમાં નાખી શકો. તો ડાયટની અંદર આ વસ્તુ તમે સમાવેશ કરી શકો. બપોરના સમયે કઠોળ, બીન્સનું સેવન, નટ્સનું સેવન તમે રાત્રે પાંચથી છ બદામ, એકાદો અખરોટ અને એક અંજીર પલાળી સવારે એને ખાવાનું રાખો. એની અંદરથી પણ બદામમાંથી ને એમાંથી ભલે એક એવું વધારે માત્રામાં નહીં, પણ એક નોર્મલ માત્રા કે જે સફિશિયન્ટ નથી પણ ઇમ્પોર્ટન્ટ છે કે જેમાંથી વિટામિન બી ટ્વેલ્વ તમને મળી રહેશે, તો એની અંદર એની અંદરથી પણ તમને વિટામિન બી ટ્વેલ્વ મળી રહેશે. એટલે દરેક પ્રકારના નટ્સ તમારે ખાવા જોઈએ, દરેક પ્રકારના જે બીન્સ છે એ પણ તમારે ખાવા જોઈએ. આ સિવાય કઠોળમાં તમે વાત કરીએ તો વિટામિન બી ટ્વેલ્વ છે કઠોળની અંદર નોર્મલ મળે છે, એટલું વધારે નહીં, કારણ કે કઠોળમાં વિટામિન પ્રોટીન વધારે હોય. આ સિવાય ઘણા બધા નોર્મલ વિટામિન બી સિક્સ એવા એ સિરીઝના પણ વિટામિન ઘણા બધા હોય છે. તો આ વિટામિન બી ટ્વેલ્વ છે એ તમને કઠોળમાં ચણા, મગ એ એકદમ લેશ માત્ર, અમુક વસ્તુમાં ન મળે, અમુકમાં મળે એ રીતના, પણ રોજ બપોરે તમારે કઠોળનું સેવન પણ કરવું જોઈએ. ફ્રૂટની અંદર બનાના છે, સફરજન છે, ઓરેન્જ છે, બ્લુબેરી છે, આવા ફ્રૂટમાં પણ એક નોર્મલ માત્રામાં વિટામિન બી ટ્વેલ્વ રહેલું છે કે જે આપણા બોડીની અંદર રોજબરોજ, બનાના એક કેળું છે, એક એવું ફ્રૂટ છે કે જે બારે માસ મળે છે અને રોજ એક કેળું દિવસમાં ગમે ત્યારે તમે ખાવાનું રાખશો તો એની અંદરથી પ્રોટીન પણ મળશે, ઘણા ઇલેક્ટ્રોલાઇટ્સ પણ તમને મળશે, ઘણા વિટામિન્સ પણ મળશે કે જે બોડીને પાવરફુલ રાખવામાં તમારી મદદ, ખાસ મદદ કરશે. તો આની અંદર પણ વિટામિન બી ટ્વેલ્વ છે. એક જબરજસ્ત વસ્તુ છે એ છે નારિયેળ, જે સૂકું નારિયેળ હોય એ સૂકા નારિયેળની અંદર પણ ખૂબ સારું એવું વિટામિન બી ટ્વેલ્વ મળી આવે છે કે જે ઇનફ છે આપણા બોડી માટે. ડેઇલીની જે રિક્વાયરમેન્ટ છે એ તો પૂર્ણ ન કરી શકે, પણ આ પ્રકારે તમામ ફૂડ છે જેમાં તમે કઠોળ બપોરે બપોરના કઠોળનું સેવન કરો, બપોરના જમવામાં અથવા જમ્યાના એકાદ કલાક પછી એકાદ વાત સો ગ્રામ જેટલા અથવા સો એમએલ જેટલું દહીંનું સેવન કરો, સવારે નાસ્તાની અંદર તમે પરાઠા છે અથવા તો પનીરની કોઈ પણ આઈટમનું સેવન કરો અથવા કોઈ પણ નોર્મલ વસ્તુનું સેવન કરી એની સાથે દૂધનું સેવન સવાર સવારમાં કરો, એમાંથી પણ વિટામિન બી ટ્વેલ્વ મળશે. રાતના ક્યારેક તમે ઈડલી નું સેવન કરો, આથાવાળી વસ્તુઓ છે એ તમામ પ્રકારની વસ્તુઓનું સેવન કરીને પણ તમે વિટામિન બી ટ્વેલ્વ તમારા બોડીમાં વધારી શકો છો. લીલા શાકભાજીઓની અંદર પણ અમુક માત્રામાં અમુક વસ્તુઓની અંદર પણ વિટામિન બી ટ્વેલ્વ મળી આવે છે. એટલે દરેક પ્રકારના લીલા શાકભાજી ખાવા જોઈએ. તમે ઘણા લોકો એવું હોય કે ગલકા, કારેલા, તુરિયા, આ પ્રકારની જે જે ચોમાસામાં ખાવા યોગ્ય વસ્તુઓ છે એ વસ્તુઓનું સેવન ખૂબ ઓછું કરે કે ભાઈ મને આ ટેસ્ટ જ ભાવતો નથી, ઘરમાં આ પ્રકારના સબ્જીઓ બનાવતા પણ ના હોય, તો એ ભૂલ તમારે ના કરવી જોઈએ. સિઝન વાઇઝ જે પણ વસ્તુ તમને મળે છે એ તમામ વસ્તુ જે મોસમી છે તમામ વસ્તુ તમારે ખાવી જોઈએ, તો જ તમે તમારા બોડીની અંદર vitamin B twelve, vitamin D, vitamin C, E આ પ્રકારના વિટામિન્સની ઉણપને દૂર કરી તમારા જે રિક્વાયરમેન્ટ છે એને પૂર્ણ કરી શકો. તો દૂધની તમામ બનાવટો, જેમાં તમને દૂધ ના ભાવતું હોય તો દહીં અને છાશ ખાવો, દહીં અને છાશ ના ભાવતું હોય તો માખણ તમે ખાઈ શકો. સવાર સવારમાં જમતા પહેલા, જમવા રોટલીમાં કે રોટલામાં લગાવ્યા વગર તમારે પહેલા માખણ ખાવું જોઈએ. ઘી ખાઈ શકો, એ પણ ખૂબ જ સારું એક સ્ત્રોત છે વિટામિન બી ટ્વેલ્વ નું અથવા પ્રોટીન અથવા કોઈ પણ વિટામિન સમજી શકો, પણ એ નેચરલ હોવું જોઈએ અને ગાયનું, દેશી ગાયનું હોવું જોઈએ. તો વિટામિન બી ટ્વેલ્વ બોડી માટે ખૂબ જ અગત્યનું છે, જે મેં શરૂઆતમાં જ વાત કરી છે અને કઈ કઈ વસ્તુમાંથી મળે એ પણ વાત કરી છે. નોનવેજ વસ્તુમાં તો તમે માંસાહારી દરેક વસ્તુમાં વિટામિન બી ટ્વેલ્વ મેળવી શકો, જોઈ શકો. તો એ વસ્તુઓ ના ખાવી હોય તો શાકાહારી વસ્તુઓમાંથી પણ તમે આરામથી વિટામિન બી ટ્વેલ્વ મેળવી શકો. પણ દરેક વસ્તુ ખાવાની છે, કોઈ છોડવાની નથી. ને સિઝનલ મોસમી ફ્રૂટ અને શાકભાજી તો ખાસ ખાવાના છે. આભાર. આ વિડીયો ગમ્યો હોય તો જલ્દીથી લાઈક અને શેર કરો. જય હિન્દ.